અમે તુબાન જો મારી પાસે આવું, હું બેઠી હતી ખુરશીની, મારી પાસે આવું. ટોપી આંખમાં આવી ગઈ હતી, મોઢું નથી દેખાતું. આ મારી તુબડી, મારે તુબાડો. એને એમ કે મમ્મી તું મને લઈ લે, પણ મને આરો થાય, મને નથી તેડવી એને. હા એમને હતી. અમે જો ખાટલા ઊંધા કરીને પછી એની માથે અમે રમીએ. હાલો જો અટાણે હાંજ પડી ગઈ છે ને હું જો ઉપર બેઠી બેઠી આહાનાને લેસન કરાવવું ને બેન આવ્યા હે આગળ રમી તો લેસન કરવા બેસી ગયા હે.
મને છોકરીએ પાડી, મારો હાથ તૂટી ગયો.
હમ છોકરીએ પાડી પસાડી હતી, લાડવો ખાઈને આવી હતી. ઘડીક વાર ધીંગાણા કર્યા કે હાથ દુખે હાથ દુખે. અમે કીધું સાની મુની લેસન કરવા બેસી જા.
આ તૂટી ગયો.
હા નાનું પેલું લેસન પેલો દી લાડવો ખાઈને આવીને હાલ હું હેઠી બેસી જાઉં, નકા આ મારી ઘો હે ને હે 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 જ કરીએ.
મારા સામે બેજતી કરાવી છે.
હું તમને એક વસ્તુ દેખાડું, જાગડી દેખાડું. પછી મને એમ થાય કે વિડીયામાં એવું બધું ન દેખાડાય તો વળી તમે બધા મને હસશો કે તમે મારી દીકરીઓ આમ કરતી હોય. આમાં જો હિયારો આવ્યો ને તે ટોપી મોજા ને પહેરી લીધે. જો આમાં ટોપી રીતે રેવા દે હવે, એટલી બધી ટાઈટ લાગે તને. મેં હે ને મોજા પહેર્યા, હું તમને મારા મોજા દેખાવ. તમે હે ને પછી એમ ન કહેતા કે રૂપિયા હું મોકલી તું મોજા લઈ લીજે. તો મારું મોજું તૂટી ગયું. જો હા હા એને અહીંથી મારી આંગળી છે ને પગની અંગૂઠા કરતા મારી આંગળી છે ને મોટી ચીનું પડી ગયું ત્યાં. આ તો આજ હોય પણ એને આ ટાઈટ છે ને બહુ જ લાગતી હતી મને, એક વાર ઊંઘ આવી ગઈ. એટલી હું ખુશ થઈ ગઈ, એટલી રાજી થઈ ગઈ. તો હેને મોજા હે ને ઉપર બાસકામાં ભરી અને ગરમ કપડાં હે ને ઉપર મૂક્યા હે. પણ અટાણે છે ને ટાઈટ પડતી હતી ને તો મને થઈ રહ્યા હે પગું. તો હે ને ઝટ ઝટ અહીંયા જે કબાટમાં પડ્યા હતા ને એ મેં કાઢી લીધા. ઉપર હું કહું બાસકા કોણ ઉતારે, ત્યાં ખુરશી લઈને મેળામાં ચડવું જોઈએ.
મને એક દી બે વાર મને મેળામાં ચડાવી.
તે મારા પગું નથી ઠરતા, ખાલી એક આંગળી ઠરે એટલી તો ટાઈટમાંથી સહન થઈ જાય. મારા આંગળીમાં મોર એટલે લ્યો.
મમ્મી મમ્મી મને બે ફેરી, મમ્મી મને બે ફેરી મેળામાં ચડાવી હતી ને.
હા આહાનાને ઉપર ચડાવું તો થાય, પણ આહાને એમ કે મમ્મી અંધારામાં ન જામ, લાઇટ કરી દે. મારે મોબાઈલની લાઇટ નહીં, આ મોબાઈલને કેમ દેવો નહીં અંધારામાં, કોઈ અંધારામાં નથી ચડવું, અંધારું અંધારું થઈ ગયું વધારે. તો હું કહીને પપ્પા અહીં આવી ગયા ને તે ખુરશી લઈ ઉપર ચડીને બાસકું ઉતારી લેવું, સ્વેટર ને મોજા ને સ્કાર્ફ ને બધું કાઢી લેવું. હવે ગધની ટાઈટ લાગે લે અટાણે. અમે જો મારી દીકરી બેઠી હોય ને આહાના કરે લેસન.
કપડા કાઢી લેજે મારા.
ઘડીક વાર તો મોજા પહેરતી પહેરતી મારી દીકરી અહીં ગયું ને પછી હું કહી લઉં કે તમારી હારે વાત શેર કરું.
ખાટલો કેવી રીતના રાખ્યો મેં?
અડધા મારી પાવલી જ પાલી છે, તૂટેલા મોજા પહેરે. કોણ કોણ તૂટેલા મોજા પહેરે? હાલે ઘરમાં, હાલ ઘરમાં કોણ પહેરે?
એમ કે કે આ તો જો ગરીબ, બધા કહે કે ગરીબ થઈ ગયા.
હે હાલે અમે અમને કોઈક ગરીબ કહીએ તો કે તો કીએ મારી કાં વળી. અમે કે મને કોઈ કોઈ પણ મને કે ને મને કોઈનો ફરક પડતો જ નથી. હું હે ને નાક જ નથી મારે.
હવે રાજી ખુશી રાજી ખુશી જ રહેવાનું.
દેશી ભાષામાં કહી તમે.
નાક જ ને હું હે ને બધી ઇગ્નોર કરીને તો મને ઘણા બધા કહેતા હોય, પણ હું પછી બધીનું ગણીને ગાંઠે ન બાંધું, બોલતા હોય તો બોલવા દેવાય. તમે હે ને બસ વિડીયો જોવો ને મજા કરો હો, બસ તમે વિડીયો જોવો એ અમારા માટે ઘણું, એટલો સપોર્ટ કરો ને તો એ ઘણું.
તારક મહેતા ઉલ્ટા ચશ્મા. મમ્મી એમ બોલતી હોય તો देखते રહો, હસતે રહો.
હા હા, દેખતે રહો, હસતે રહો, ખુશ રહો, મોજ મેં રહો. ને જો મેં ધોયું હે માથું તો હે ને મને નાક બંધ થઈ ગયું હે ને, માથું ભીનું હતું ને પછી હે ને ટાઢી લાગતી હતી, માથું હે ને મેં છૂટા મોવારા રાખી દીધા. સુકાઈ જાય ને તો હાંજે વાંધો ન આવે, ખાઈને પાછો આમ પંખો ચાલુ થાય મારો મોટો બાપ એની ટાઈટ લાગી.
મને પંખો બંધ રાખું અને ધૂમું ગરમ હટતી હોય.
હા ભાઈ, ટાઈટું આવી પડ્યું હે. હા, મા દીકરીને તો બહુ ટાઈટું લાગે.
પંખો બંધ છે.
જો તુબાને મેં મોજા પહેરા દીધા, પછી ગરમ ચડી પહેરા દીધી, ટી શર્ટ પહેરા દીધું, ટોપી પહેરા દીધી. નકર પાછા અમને હે ને શરદી થઈ જાય ને અમે માંદા થઈ જાય ને અમે પાછા હાજા નથી થતા. અરવિંદમાં ધક્કા ખાધા ખાધો ત્રણ ચાર દી સુધી ધક્કા ખાઈને તે માન તુબાની ગાડી મેળે આવે છે. ત્યાં સુધી હે ને શરદી ને ઉધરસ એટલે આહાનાની ટાઈટ લાગતી હતી ને તેને જો મોજાવાળી પહેરી લીધી.
મેં લેંગી પહેરી.
આ જો ક્યાં પગ ભરી આવી, ક્યાં ભરી આવી ગંધારી.
ભરાતા તો હોય, હાલતા ચાલતા હોય તો.
ને જો હવે કંઈક રાંધવાનું કંઈક કર્યું અમે, ટીવી હાલે હે, ટીવી કરી નાખી ધીમી, નકર એમાંય પાછું કોપીરાઇટ આવી જાય. કોપીરાઇટ ન આવવું જોઈએ આપણા ચેનલમાં. આપણે વિડીયો અપલોડ કરીએ ને તો હેઠે પછી હેને કોપીરાઇટ આવી જાય લખેલ, એટલે આપણે હેને વિડીયાના જે શું કહેવાય પૈસા હોય ને એ પૈસા ન જોડે, પૈસા ન જોડે આપણે એ હેને યુટ્યુબ વાળા લઈ લઈએ. કોપીરાઇટ આવે ને એટલે કોપીરાઇટ ન આવે ને તો પૈસા આપણા, કોપીરાઇટ આવે ને તો રૂપિયા ઈના. સીધો ને સરળ રસ્તો સોદો હે આમાં તો યુટ્યુબ વાળાએ કરવું હોય તો. હા,
મામા હાથ દુખે છે.
નાનો હાથ દુખે લે, કઈ ઈલાજ હોય તો કયો. હવે જો આવું મોજું હોય ને તું બાન પહેરાવું તો તે ઝેડું નહીં. કામ કરું, ક્યાંથી ગોતવા જવું મારે, ક્યાં ગોતવું? આવ્યું અસલ હોય સ્ટાર પૂછો પૂછો મેકઅપ કરાવી હતી.
એક ઓલું છે, ઓલું લઈ લે બીજું પિંક કલર.
તું મારા મોઢામાં પગું મારમાં કંધારા ધૂળવાળા લેવા દે
મારી લે.
કા મારી છે એટલે. તો હાલો આજનો વિડીયો આટલો જ. તમને મારા વિડીયો જોવા કેવા ગમે હે, ગમે હે કે નથી ગમતા? ગમતા હોય તો લાઈક કરો, ન ગમતા હોય તો અનલાઈક કરો, અને જો વધારે ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરો. પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.